આઈબીસીએ બિઝનેસ એક્સલન્સ એવોર્ડ 2026નું સફળતાપૂર્વક આયોજન કર્યું હતું. ઇન્ડીવુડ એન્ટરટેઇનમેન્ટ કન્સોર્ટિયમની એક વિશિષ્ટ પહેલ, ઇન્ડીવુડ બિલિયોનેર્સ ક્લબે આઈબીસી બિઝનેસ એક્સલન્સ એવોર્ડ 2026 અમદાવાદ ચેપ્ટરનું સફળતાપૂર્વક આયોજન કર્યું હતું, જેમાં ગુજરાતના કેટલાક પ્રતિષ્ઠિત બિઝનેસ લીડર્સ, ઉદ્યોગ સાહસિકો અને પરિવર્તન લાવનારાઓનું સન્માન કરવામાં આવ્યું, જેમના યોગદાનથી ભારતની આર્થિક અને સામાજિક પ્રગતિમાં નોંધપાત્ર વધારો થયો છે. ઇન્ડીવુડ એન્ટરટેઇનમેન્ટ કન્સોર્ટિયમ અને બિઝ ઇવેન્ટ્સ મેનેજમેન્ટ દ્વારા એફિઝમના સહયોગથી આયોજિત આ પ્રતિષ્ઠિત સમારોહ અમદાવાદમાં યોજાયો હતો, જે ભારતના અગ્રણી બિઝનેસ હબમાંના એક અને નવીનતા, સાહસ અને ભવિષ્ય માટે તૈયાર માળખાગત સુવિધાઓનું પ્રતીક છે. ડોક્ટર કિરીટ પ્રેમજીભાઈ સોલંકી, ભૂતપૂર્વ સાંસદ સભ્ય અને પ્રખ્યાત સર્જન, આ કાર્યક્રમના માનનીય મુખ્ય મહેમાન હતા. ભારતના સૌથી ધનિક અને વ્યવસાયિક લીડર્સનું એક વિશિષ્ટ નેટવર્ક ઇન્ડીવુડ બિલિયોનેર્સ ક્લબ 2016માં તેલંગાણામાં શરૂ કરવામાં આવ્યું હતું. ત્યારથી આઈએ સમગ્ર ભારતમાં અને આંતરરાષ્ટ્રીય સ્તરે પોતાનો પ્રભાવ વિસ્તાર્યો છે. કેરળ 2017, દુબઈમાં 2018, બેંગ્લોર, હૈદરાબાદ, કર્ણાટક, ચેન્નાઈ 2020 અને મુંબઈ 2022માં સક્સેસ ચેપ્ટર્સની સ્થાપના કરી છે. અમદાવાદ ચેપ્ટર શ્રેષ્ઠતા અને નવીનતાનું શક્તિશાળી ઇકોસિસ્ટમ બનાવવાના આઈબીસીના મિશનમાં એક મહત્વપૂર્ણ સીમાચિહ્નરૂપ છે. મહત્વાકાંક્ષી દૃષ્ટિકોણથી પ્રેરિત આઈબીસી ભારતીય અર્થતંત્રને તમામ ક્ષેત્રોમાં એફિઝમ લાગુ કરી અને ભારતીય રૂપિયાને 1 ડોલર સુધી પહોંચાડવા તરફ કામ કરી અને ભારતીય અર્થતંત્રને વેગ આપવાનો હેતુ ધરાવે છે. તો સાંજે વિવિધ ક્ષેત્રોમાં શ્રેષ્ઠતાની ઉજવણી કરવા માટે ઉદ્યોગના અનુભવીઓ, નીતિ નિર્માતાઓ, નવીનતાઓ અને વિચારશીલ નેતાઓને એકઠા કરવામાં આવ્યા હતા. ઇન્ડીવુડ બિલિયોનર્સ ક્લબની કલ્પના ભારતીય રૂપિયામાં સંપત્તિ નિર્માણને ફરીથી વ્યાખ્યાયિત કરવા અને રાષ્ટ્રીય આર્થિક વિકાસમાં અર્થપૂર્ણ યોગદાન આપવાના ઉદ્દેશ્ય સાથે ભારતના સૌથી પ્રભાવશાળી બિઝનેસ લીડર્સ સાથે એકતામાં જોડાયેલા તેના પ્રકારના પ્રથમ પ્લેટફોર્મ તરીકે કરવામાં આવી હતી. 2016માં રામોજી ફિલ્મ સિટી ખાતે ઇન્ડીવુડ ફિલ્મ કાર્નિવલ દરમિયાન તેની સ્થાપના થઈ. ત્યારથી આઈબીસીએ સમગ્ર ભારતમાં અને વૈશ્વિક સ્તરે તેની હાજરીનો વિસ્તાર કર્યો છે. ભારતીય બિઝનેસ ડાયસ્પોરા સાથે જોડાઈ અને ક્રોસ સેક્ટર સહયોગને પ્રોત્સાહન આપ્યું છે. ઇન્ડીવુડ બિલિયોનેર્સ ક્લબ બિઝનેસ એક્સલન્સ એવોર્ડ 2026 ભારતના સૌથી પ્રતિષ્ઠિત બિઝનેસ નેટવર્કનો ભાગ બનવા માટે બિઝનેસ લીડર્સ, ઉદ્યોગ સાહસિકો અને ઉદ્યોગ વ્યવસાયિકો માટે એક અપ્રતિમ તક રજૂ કરે છે. આ કાર્યક્રમમાં ગુજરાતના શ્રેષ્ઠ બિઝનેસ ઇકોસિસ્ટમનું પ્રદર્શન કરવામાં આવ્યું હતું, સાથે જ માન્યતા, નેટવર્કિંગ અને વૃદ્ધિ માટે એક પ્લેટફોર્મ પૂરું પાડવામાં આવ્યું હતું. આ સાંજ સિદ્ધિ, નવીનતા અને ભારતના આર્થિક વિકાસને આગળ ધપાવતી ઉદ્યોગ સાહસિક ભાવનાનો યાદગાર ઉજવણી બની હતી.